તો આ તરફ સુરેન્દ્રનગરના થાનગઢમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. સિરામિક ધંધો ચાલુ રાખવા માટે હપ્તાની માંગણી કરી. સિરામિક ધંધો ચાલુ રાખવા 20 હજારના હપ્તાની માંગ કરી છે. શખ્સોએ સિરામિક ફેક્ટરીમાં ધડાકાભેર કાર અથડાવી. દારૂના નશામાં છરી સાથે આવેલા લુખ્ખાઓની કરતૂત સામે આવી છે. સિક્યુરિટી ગાર્ડ અને વાહન ચાલકને છરી બતાવી અને ધમકાવ્યો હતો. તો પોલીસે CCTVના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, કોણ છે આ સામાજિક તત્વો અને ફેક્ટરીમાં ધમકી આપવામાં આવી રહી છે, હપ્તાની માંગ કરવામાં આવી છે, શું વધુ વિગત?
ચોક્કસ પ્રીતિ, વાત કરવામાં આવે તો ફરી એકવાર થાનગઢમાં લુખાઓ છે બેફામ થયા છે. બિંદાસપણે રાત્રે આવી અને થાનગઢના અભયપર રોડ ઉપર આવેલી હમદમ સિરામિકમાં ત્યાં આવી અને ત્યાં જે વાહન ચાલકો હોય એને ધમકાવ્યા છે. સાથે સાથે સિક્યોરિટી ગાર્ડને પણ ધમકાવ્યો છે. ફેક્ટરી ચાલુ રાખવી હોય તો રોજનો 20,000 રૂપિયાનો હપ્તો છે એ આપવો પડશે. છરી સાથે તમામ લોકોને દબાવી રહ્યા છે. આ સમગ્ર ઘટના છે એ સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ ફેક્ટરીના જે માલિક છે એને પોલીસને ફરિયાદ દાખલ કરી છે. પોલીસે આ અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી હાલ તપાસ હાથ ધરી છે. પણ અવારનવાર થાનગઢમાં આવા બનાવો છે એ બને છે. અસામાજિક તત્વો દ્વારા જે વેપાર ધંધા કરતા હોય તમામ લોકોને દબાવવામાં આવે છે, મોટા પાયે ખંડણી માંગવામાં આવે છે. હવે આમની સામે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. પણ ફરી એકવાર થાનગઢમાં લુખ્ખાઓ છે બેફામ થયા છે.
આભાર ભાવેશ તમામ વિગતો માટે.